વરસાદી માહોલમાં પણ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ યથાવત જોવા મળી છે બુધવારે પાણીગેટ પોલીસ મથકને લઈને હરણખાણા સુધી રસ્તામાં અવરોધરૂપ દબાણો પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા વાડી અને પાણીગેટ પોલીસ મથકના બંદોબસ્ત સાથે દૂર કરવામાં આવ્યા હતા વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને હરણખાણા રોડ પર રસ્તામાં આવતા અવરોધરૂપ દબાણો દૂર કરવાની કામગીરી બુધવારે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી હતી જેમાં પાલિકાની દબાણ શાખાની ટીમ જેમાં જમીન મિલકત અમલદાર ટીપી તેમનો સ્ટાફ એન્જિનિયર સર્વે ફાયર ડિપાર્ટમેન્ટ મેડિકલ સ્ટ્રીટ લાઇટ વિભાગ સાથે વાડી અને પાણી ગેટ પોલીસ મથકના પોલીસ બંદોબસ્ત સાથે રાખીને પચાસ ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી જેમાં રોડ પર આવતા મકાનોના સંડાસ બાથરૂમ શેડ ઓટલા ઓરડીની દિવાલોને દબાણ હેઠળ દૂર કરવામાં આવ્યા હતા વહીવટી વોર્ડ નંબર ચૌદમાં સમાવેશ વિસ્તાર જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડ પર વિભાગીય ટીકા નંબર અગિયાર ઓબ્લિક એક સિટી સર્વે નંબર પાંત્રીસ પબ્લિક એકથી પાંત્રીસ અગિયાર સુધી પચાસ ફૂટ રોડની અંદર આવતા પચાસ ફૂટ રોડની અંદર આવતા દબાણો સંડાશ બાથરૂમ હોટલા શેડ ને પાર્ટ ઓડી એટલે ઓડીની દીવાલ તેને દૂર કરવાની કારવાહી ચાલુ છે જમીન તમલદાર શ્રી ટીપી ના તેઓનો સ્ટાફ પાણીગેટ પોલીસ સ્ટેશન અને વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી જીબી ફાયર મેડિકલ સ્ટ્રીટ લાઇટ વિવિધ વિભાગોને સાથે રાખી પચાસ ફૂટ રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે